कैसे हो?
જે તમે
कस्तो छ हजुरहरूलाई? सन्चै हुनुहुन्छ होला।
હા,
नेपालीमा कैसे है आप लोग?
આપકો
अच्छे हो?
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, રામ રામ બધાને. આજે વ્લોગ બનાવવાનું સ્ટાર્ટ કરીએ તો સવારે એવું થયું કે ભાઈ દૂધ ફાટી ગયું, તો સવારના પોરમાં હું મમ્મીએ કીધું ચાલો દૂધ લઈ આવો, તો દૂધ લઈ આવો. સવારના પોરમાં સારું ટેન્શન હતું, પાછું થોડું કામ વધી ગયું, સવારે ઉઠવાનું મોડું થઈ ગયું, તો વ્લોગ બન્યો જ નહીં આપણો. તો થોડુંક એવું થયું ને સવારના પોરમાં ધનનો આપણે એસપી ધનનો એસપી ધનનો પણ દગો થઈ ગઈ. એ લોકો એ કે મને ખાવાનું નહીં આપ, તો એ પણ બંધ થઈ જશે. એટલે કે મારું ફાઇનલી કહેવાનું એવું થયું કે ગાડીમાં પેટ્રોલ પતી ગયું, તો સવારના પોરમાં એ પણ એનો પણ ખર્ચો થઈ ગયો. પરંપરા મુજબ આપણે પાંચસો દસ રૂપિયાનું પેટ્રોલ નાખી લીધું ને સવારના પોરમાં આવી અને દુકાને ગયા. દુકાને થોડુંક કામ કરી લીધું, કામ કરી અત્યારે થોડુંક ફ્રેશ થઈ ગયો. ફ્રેશ થઈને મેં કહ્યું હાલ ચાલો બ્લોગ બનાવી દે બધાને. ને આજે કંઈ શેડ્યુલ એટલો છે નહીં, ને સવારના પોરમાં થોડુંક કામ હતું, કામ બામ પતી ને અત્યારે થોડુંક કામ કરી લઈએ. ને રાતે આપણે વિશાલભાઈની મુલાકાત કરી હતી, તો એ પણ તમને બતાવું આગળના આગળ તમે બ્લોગમાં. ને વિશાલભાઈને થોડુંક બહુ પણ મજા આવી ગઈ, એ પણ એ લોકો વીડિયો બનાવે છે, તો રાતે થોડુંક ડિસ્કસ કરતો એને પણ ડિસ્ટર્બ કરી દીધું આપણે, ડિસ્ટર્બ કરીને મજા આવી ગઈ બધાને. નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. અને આજે અમે આવ્યા છીએ વિશાલભાઈ પાસે, તો થોડીક વિશાલભાઈની મુલાકાત લઈ લઈએ. ને કેટલો સમયથી આપણે વિશાલભાઈના વ્લોગમાં આપણે નહીં લેવા, તો આપણે વિશાલભાઈની મુલાકાત લઈ ને વ્લોગમાં થોડુંક એના બોલાવીએ. અત્યારે એના પણ વ્લોગ ચર્ચામાં છે મિત્રો, તો એની પણ મુલાકાત લઈ લઈએ. મિત્રો અત્યારે વિશાલભાઈ થોડુંક કામમાં છે, થોડુંક કામ કરી લઈ એને એને થોડુંક વિડીયોની ચર્ચા કરે છે કે નેક્સ્ટ વિડીયોમાં આપણે કઈ રીતના રહેવું અને કઈ રીતના વિડીયો બનાવવું, તો અત્યારે એ ચર્ચા કરે છે. ને તો ચાલો એની મુલાકાત આપણે લઈ લઈએ વિશાલભાઈ. વિશાલભાઈ શું હાલે?
બસ મજા તો કયો યાર.
અરે અમારે એમ ઓડિયન્સ એમ કહે કે ભાઈ વિશાલભાઈ તમારા વિડીયો થોડાક નથી આવતા, તો શું નારાજ થઈ ગયા?
ના ના, આ આવી ગયા. અમે એમાં શું નારાજ થવાના હોય? અમે ખુદ પાછા મેં પણ એક અલગ ચેનલ બનાવી છે, વિશાલ વાઢિયા વ્લોગ, જે પાવરફુલ તો હિન્દી નથી આવતું પણ બાવા હિન્દીમાં આપણે બનાવીએ છીએ વ્લોગ.
વિશાલભાઈ તમારા વ્લોગ છે ને સોંગથી ફેમસ છે બધા.
બસ ને અમારા ભૂપેન્દ્રભાઈ તરફ.
હા ભૂપેન્દ્રભાઈ, અરે પણ ભૂપેન્દ્રભાઈ ને
हाँ हाँ, हाय, कैसे हो?
જે તમે
कस्तो छ हजुरहरूलाई? सन्चै हुनुहुन्छ होला।
હા
नेपालीमा कैसे है आप लोग?
आपको आपको समझ में आया, मुझे भी नहीं आया।
अच्छे होगे?
जो जो देखो मैं आपको भूपेंद्र भाई के कह देता हूँ, और नेपाल से है और यहाँ पे थोड़ा काम कर रहे हैं और हमारे वीडियो में आते रहते हैं और हर दिन हंसना में आपने तो देखा ही होगा। और अब मैं क्या यार हिंदी बोल रहा हूँ, मैं तो गुजराती हूँ यार।
आपका व्लॉग गुजराती में चलता है तो गुजराती में बोलो ना।
हाँ हाँ भूपेंद्र भाई है ना यार, इसलिए મિત્રો, આપણે હરતી નાસ્તામાં તમે જોયું છે કે ભૂપેન્દ્રભાઈ મસ્ત મસ્ત કોમેડી અત્યારે હોય છે અને ભૂપેન્દ્રભાઈને થોડાક સોંગ પણ મસ્ત છે. તો નેપાળીમાં સોંગ ગાય છે, પણ મને પણ થોડાક સોંગ ગમ્યા. અને ભૂપેન્દ્રભાઈ, તમારું શું કેવું? કઈ કઈ ઘટે જ નહીં તમારી વસ્તુમાં કઈ.
એમ છે.
હા, બધી રીતે.
તમારે તમારે સાંભળવા હોય તો મારી યુટ્યુબ ચેનલમાં આવી જજો, વિશાલ વાઢિયા વ્લોગ.
thank you બધે.
એમાં તમને ભૂપેન્દ્રભાઈના નેપાલી સોંગ, નેપાલી ભાષામાં સોંગ તમને મળશે સાંભળવા.
હા, બાંસુરી બી મરી જાય, બાંસુરી બી બગાડું હું.
અને ભૂપેન્દ્રભાઈ એવું નથી કે સોંગ એટલા ગાય છે, પણ એનો બનાવી ગયેલ સ્વાદ પણ એક નંબર હોય છે. પંજાબી શાક છે, નૂડલ્સ છે, ચાઇનીઝ છે.
ચાઇનીઝ.
હું હમણાં જ ખાવા ગયો હતો, પણ બહુ મજા આવી ગઈ યાર. શું કહો વિશાલભાઈ તમારું?
બસ આવો ને આવો પ્રેમ અને સપોર્ટ દેતા રહીજો. અમારા અજયભાઈની ચેનલને લાઈક, કોમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં.
અને સબસ્ક્રાઇબ.
વાહ, thank you so much વિશાલભાઈ તમારો ટાઈમ એટલો દેવા માટે. ને આપણા નેક્સ્ટ વિડીયો આવે કંઈક વિશાલભાઈની હોટલનું કંઈક એવું કંઈક બનાવશું. ચાલો ચાલો, બાય. વિશાલભાઈને આપણે પણ મજા આવી ગઈ. આપણા વિડીયોમાં તમે જોયું છે આગળ કે બહુ જ મજા મસ્તી કરી આપણે વિશાલભાઈ હારે. તો મિત્રો, આપણે વિડીયોને એન્ડ કરીએ ને તમે લોકો સબસ્ક્રાઈબ નથી કરતા, અમને સપોર્ટ નથી કરતા, થોડોક સપોર્ટ કરતો રહો મિત્રો. ને લાઈક, કોમેન્ટ અને શેર કરવાનું મિત્રો ભૂલતા નહીં. અને જરૂર ને જરૂર તમારા ફ્રેન્ડ લોકોને શેર કરજો.